આયુર્વેદની પ્રમુખ સંહિતામાં ચરક સંહિતાના રેફરન્સ થકી આપણે બહુ સ્પષ્ટ રીતે વિચારી લેવું છે કે માણસ શેનો બનેલો છે, તો એનો જવાબ છે ચેતનાનો બનેલો છે. બે સૂત્રો સ્પષ્ટ છે કે ખાદય ચેતના સષ્ટા, એટલે એનું મિનિંગ એ થાય છે કે પંચમહાભૂત અને ચેતના આ બેનું કોમ્બિનેશન થાય ત્યારે પુરુષનું શરીર બને. એટલે વ્યક્તિને આ રીતે વિચારવું છે કે વ્યક્તિ એટલે ચેતના છે, એક જ્યોત છે, એ જીવ છે, શ્વાસ છે. એટલે જે કંઈ સૂત્રાત્મક રજૂઆત છે એમાં બહુ સ્પષ્ટતાથી જાણ કરી છે. એટલે ચેતના અધિષ્ઠાનભૂતમ પંચમહાભૂત સમુદાયાત્મક સંયોગવાહી, એટલે જે કંઈ પંચમહાભૂત અને ચેતના ધાતુ છે એનું કોમ્બિનેશન છે એ વ્યક્તિ છે. એટલે વ્યક્તિ એટલે ચેતના. પંચમહાભૂત શેના થકી ચાલે છે? તો એ ચેતના થકી ચાલે છે. એટલે ચેતનાનો બહુ સ્પષ્ટ અર્થ અત્યારે સમજવા માટે સજાગતા અથવા તો એકાગ્રતા તરીકે લેવું છે, અને મોડર્ન લેંગ્વેજમાં એને કોન્શિયસનેસ તરીકે લે છે. એટલે 16 લેયર્સ ઓફ અથવા તો 16 લેવલ્સ ઓફ consciousness A concept સાથે ખૂબ સારું સંશોધન પણ થયું છે અને આયુર્વેદના ગ્રંથોમાં ચેતનાને ખૂબ મહત્વ આપ્યું છે. એટલે ચેતનાના સ્તરના આધારે વ્યક્તિ સારું પણ કરી શકે અને એની સાથે નબળી ઘટના અથવા તો વ્યાધિ પણ થઈ શકે. એટલે ચેતનાના જે સ્તર આપ્યા છે એમાં સૌથી નબળું સ્તર આપ્યું છે શરમ અને સંકોચ. એટલે શરમને શું આપણે વિચારવું, તો એના માટેની સ્પષ્ટ રજૂઆત એ છે કે જે મેટર આપણા માટે જરૂરી છે અથવા આપણા માટે ઉપયોગી છે છતાંય આપણે કાર્ય ન કરીએ એને શરમ ગણિત તરીકે લેવું છે. એટલે એક હદથી વધારે જ્યારે સંકોચ કે શરમની અનુભૂતિ થાય એ સૌથી ચેતનાનું લોઅર સર્કિટ ગણાશે. એટલે એ સ્થિતિમાં શું થાય, ઘટનાઓનો ક્રમ બહારના વાતાવરણમાં દુઃખનો રહેશે. સેકન્ડ લેયર આપ્યું છે એ અપરાધ ભાવની સ્થિતિ છે, ગિલ્ટી ફિલિંગ, અસહાયતા, ડરની ભાવના અથવા લોભની ભાવના, અપેક્ષાઓ, ક્રોધની સ્થિતિ અને પછી ગર્વ. એટલે મીડિયેટર તરીકે ગર્વને કદાચ લીધું છે. એટલે પરિસ્થિતિ એ બને કે જ્યારે એક હદથી વધારે ગર્વ અનુભવીએ અનિશ્ચિતતાનો, એટલે લોઅર ફ્રીક્વન્સી ક્રિએટ થાય, નેગેટિવ ઇમોશન્સ પીક થશે, ક્રોધથી લઈ અને શરમ સંકોચના નેગેટિવિટીમાં એ વ્યક્તિ ફેરા કરશે. જો ગર્વ નિશ્ચિતતાનો થાય તો પરિસ્થિતિ એ બનશે, ઉત્સાહ વધશે, સહાયતાની સ્થિતિ વધશે, તટસ્થતા વધશે, સ્વીકારનો ભાવ આવશે, સજાગતા વધશે, પ્રેમ, શાંતિ અને આનંદ વધશે અને આત્મબોધની એક પરિસ્થિતિ રહે, પોતે એક સેલ્ફ રિયલાઇઝેશનના પોર્શનમાં રહે, પોતાની એક સમજ શક્તિનો યોગ્ય ઉપયોગ થાય. એટલે બેઝથી મેં એ રીતે વિચારવું છે કે જો ચેતનાનું સ્તર ગર્વથી લઈને આત્મબોધના ભાવમાં હોય તો પરિસ્થિતિ એ બને કે એની સાથે જે બનતી ઘટનાઓ છે એ ઘટનાઓ બધી સર્જનાત્મક રહેશે, પોતે જે વિચારે છે, ધારે છે બધું થશે.
અને જે એની પોતાની હેલ્થની સ્થિતિ છે અથવા એના ફેમિલી હેલ્થની સ્થિતિ છે એમાં પ્રોપર વેમાં ચાલે. એટલે બેઝ થીમ એ રીતે વિચારવી છે કે જો ચેતનાનું સ્તર ઉપર આપણે કામ કરીએ, ચેતના ધાતુ પર કામ કરીએ, તો પરિસ્થિતિ એ છે કે સ્વસ્થતા ખૂબ સારી રહેશે. એટલે એના માટેનો સ્પષ્ટ રજૂઆત કદાચ વિચારવી છે તો આ રીતે કહી શકાય કે જો વ્યક્તિ ગર્વ કરે છે એના આધારે ચેતનાનું સારું સ્તર અથવા તો નબળું સ્તર રહેશે. એટલે જે રજૂઆત થાય છે વાતની અથવા વિચાર થાય છે એમાં ગર્વ કરીએ છીએ જરૂરી છે તો ગર્વ કરવો પડશે, પણ એ નિશ્ચિતતાનો ગર્વ છે કે અનિશ્ચિતતાનો ગર્વ છે એ ખૂબ આધાર રાખે છે. કોઈ પણ પરિસ્થિતિ ભવિષ્યમાં શું થવાની છે આપણને ખબર નથી, છતાં આપણે એનો ગર્વ કરીએ અનિશ્ચિતતાનો, તો એ વ્યક્તિ ગર્વથી લઈ અને શરમ સંકોચના નેગેટિવ ફેઝમાં આવી જશે. એટલે આમ ઉદાહરણથી વિચારવું હોય તો કોઈ એક વિદ્યાર્થી છે, એના માટે એમ ડિસેમ્બર મહિનામાં એમ કહે કે આને 90+ આવશે જ માર્ક, વાત સાચી, કદાચ આવી પણ જાય, પણ પરિસ્થિતિ એ છે અતિ ગર્વથી જ્યારે વાતની રજૂઆત થાય તો એ ફેઝ એ પ્રકારે બને કે જો ભવિષ્યમાં એને 90+ માર્ક આવી જાય તો ચિંતાનો વિષય નથી, પણ ધારો કે નથી આવતા તો એ અનિશ્ચિતતાનો ગર્વ એ વ્યક્તિની ચેતનાના સ્તરનું હાનિ કરે. એટલે જ્યારે એમ કહેવામાં આવે છે કે આને તો આવવાના જ, 90+ માર્ક આવશે જ, તો એ અનિશ્ચિતતાનો ગર્વ છે. એ વ્યક્તિ ચેતનાના કાં તો લોઅર ફેઝમાં છે એટલે એ રીતે રજૂઆત કરે છે, અથવા તો થવાની તૈયારીમાં છે એટલા માટે રજૂઆત કરે છે. એટલે એ ફેઝ આવ્યા પછી વ્યક્તિને વ્યાધિ આવશે, પણ એ રીતે રજૂઆત કરે છે કે 1થી 9નો પાયો એનો 90+નો છે, 10th સ્ટાન્ડર્ડમાં એને સારા માર્ક આવવાની ખૂબ અપેક્ષા છે અને અત્યારની પ્રિપેરેશન ખૂબ સારી છે, આપણે આશા રાખીએ અથવા અપેક્ષા રાખીએ કે બહુ સારા માર્ક આવે, તો એ ભાવના પ્રાર્થનાની એ રજૂ કરે છે તો એ નિશ્ચિતતાનો ગર્વ છે. અથવા તો એટલું જ કહીએ કે 90 વત્તા માર્ક આવે ને તો બહુ સારું. એટલે બેઝ થીમને એ રીતે વિચારવી છે કે જો અનિશ્ચિતતાનો ગર્વ છે તો એ ફેઝ ક્યાંક ને ક્યાંક ડેમેજ કરશે. વ્યાધિની રિકવરીમાં પણ આ સ્થિતિ બને. ધારો કે કોઈ વ્યક્તિને હૃદયની કોઈ તકલીફ છે અને સ્થિતિ એ બને કે એનું 20% હાર્ટ કામ કરે છે અને કોઈ પોઝિટિવ ઇફેક્ટના કારણે એને 35%નો રિપોર્ટ આવ્યો, એટલે એ ગર્વ કરે છે, જો 6 મહિના આયુર્વેદ દવા લીધી ને મારું 15% હાર્ટ સારું થઈ ગયું, શક્ય જ નથી છતાં થઈ ગયું, આ ડૉક્ટર સાહેબ પાસે ગયો, બહુ સારું પરિણામ છે, બહુ સારું કામ એનું. પણ પરિસ્થિતિ એ વિચારવાની છે કે અનિશ્ચિતતાનો ગર્વ છે. કાલ ખબર છે આપણને, 15 દિવસ પછીની સ્થિતિ આપણને નથી ખબર, 6 મહિના પછી એના ચેતનાના સ્તરની સ્થિતિ શું હશે આપણને ધ્યાનમાં નથી. એ લોઅર ફ્રિકવન્સીમાં આવશે એટલે તરત એના વર્કઆઉટ બ્લોક થશે, એટલે ફરી પાછા જ્યાં હતા ત્યાં. એના બદલે એણે સ્પષ્ટ રીતે કોઈ પૂછે તો કહેવાય કે કેમ છે તબિયત તમારી, તબિયતમાં કેટલો સુધારો છે, તો એને કહેવાશે હા અત્યારે રિપોર્ટ્સ મારા સુધારા ઉપર છે અને હું ધ્યાન વધારે રાખીશ. તો એ નિશ્ચિતતાનો ગર્વ ગણાશે. હું ધ્યાન રાખું છું તો હું ધ્યાન રાખીશ, એ નિશ્ચિતતાનો ગર્વ છે. પણ જો એ વ્યક્તિ અનિશ્ચિતતાનો ગર્વ કરશે તો મારા અનુભવ પ્રમાણે તો પરિસ્થિતિ એ જ બને છે, તરત લોઅર સર્કિટમાં આવી જાય. ધીમી ગતિથી ક્રોધ, ડર, નારાજગી, અને પછી છેલ્લે શરમ સંકોચની કોઈ ઘટના બને અને ડાઉન થઈ જશે. એટલે ઇન્ટરનલ જે કંઈ ફ્રિકવન્સી છે એને બહુ સેટ કરવી છે, તો એ પરિસ્થિતિને એ રીતે વિચારવું છે કે અનિશ્ચિતતાનો ગર્વ ન કરવો. એમાં પોતાની વ્યાધિ અથવા પોતાને જે અનુકૂળ છે અથવા બહુ ગમે છે એ વાતનો ગર્વ અનિશ્ચિતતાનો ન જ કરવો. અત્યારે 99% સિચ્યુએશન એ બને, જો તેનું ચેતનાનું સ્તર સ્થિર ન રહી શકે તો એ પાછી વ્યાધિ રિપીટ થાય અથવા તો ઘટના રિપીટ થાય, અને વ્યાધિ અને ઘટના રિપીટ થવાથી વ્યક્તિ ફરી દુઃખી થઈ જશે. એટલે દુઃખનું શું મુખ્ય કારણ? તો એના માટે સ્પષ્ટ રીતે રજૂઆત કરે છે શાસ્ત્ર કે ગર્વ અથવા તો અપમાન થવું એ દુઃખનું મુખ્ય કારણ છે. એટલે એ દુઃખના મુખ્ય કારણને યોગ્ય કરવા માટેની એક જ માત્ર સૂત્ર કદાચ વ્યક્તિ આપણે બધા અનુકરણ કરીએ કે ગર્વ કરવો પણ જરૂર પૂરતો અથવા તો અનિશ્ચિતતાનો ગર્વ કરવો, તો એ પરિસ્થિતિમાંથી આપણે યોગ્ય દિશામાં જઈ શકીએ. ધારો કે આપણે ગર્વ નથી કરતા, અન્ય વ્યક્તિ ગર્વ કરે છે, તો એ સમયે શું કરવું? તો એ સમયે જોવું છે કે આપણે સ્વીકારની ભાવનામાં છીએ અને સામેવાળો વ્યક્તિ ક્રોધની ભાવનામાં છે અને ગર્વ રજૂ કરે છે. જેમ કે એ ક્રોધની અવસ્થામાં વ્યક્તિ છે ને ગર્વ અનિશ્ચિતતાનો કરે છે, તો એમ કહે છે કે જો મારો બિઝનેસ છે ને 5 વર્ષ જો 5 વર્ષ પછી હું અહીં પહોંચી જવાનો છું, મારા 10 ગામમાં મારી ઓફિસ હશે અને ખૂબ સારું પરિણામ આવશે. વાત સાચી એ ભલે કરતા થઈ પણ જાય, હવે પ્રાર્થના કરીએ, પણ પરિસ્થિતિ એ છે એ અનિશ્ચિત વાત છે. એના બદલે એ રજૂઆત એટલી કરે કે મારે ખૂબ મહેનત કરવી છે, જેટલું મેક્સિમમ મારો પોઝિટિવ એફર્ટ્સ આપી શકાશે એટલું મારે આપવું જ છે. તો એ નિશ્ચિતતાનો ગર્વ છે. એ જે કરી શકે છે અથવા થઈ શકવાની સંભાવના પૂરેપૂરી છે, એ ભાવથી જો વાતની રજૂઆત કરશે તો એ નિશ્ચિતતાનો ગર્વ છે. પણ જો અનિશ્ચિતતાનો ગર્વ કરે છે અને આપણે એને નકારીએ છીએ, આપણે વિચારીએ છીએ ભાઈ 10 વર્ષની વાત 10 વર્ષ પછી, અત્યારે તું રજૂઆત ન કરે રીતે, તો એનો સ્વીકારનો ભાવ પોતાનો અને એ વ્યક્તિનો ક્રોધનો ભાવ એ માનસ સ્પર્શથી કનેક્ટ થશે અને એ જે નેગેટિવ વેવ્સનું કન્વર્સેશન થશે એટલે પોતાની ચેતનાનું સ્તર એ ડાઉન જશે. પોતે પણ સ્વીકારથી લઈને ક્રોધના ભાવમાં તુરંત આવવાની પૂરી શક્યતા છે. તો એ સમયે શું કરવું? એ સમયે બે મુખ્ય વિચાર કરવા છે. એક તો શ્વાસના લય ઉપર તરત એકાગ્રતા રાખવી, એટલે આપણા અગ્નિ તત્વનું જાળવણી થઈ જાય. એ તો સ્થિતિ એ બને કે સામેવાળો ક્રોધની અવસ્થામાં ગર્વ રજૂ કરે છે અને આપણે નકારીએ છીએ, એટલે આપણો અગ્નિ અથવા આપણી સમજ શક્તિ છે ને ડાઉન થઈ જશે, તરત મૂલ્યાંકન થઈ જાય અને આપણો અગ્નિ ડાઉન થાય. એટલે પરિસ્થિતિ એ રીતે વિચારવી કે શ્વાસના લય ઉપર એકાગ્રતા રાખીએ છીએ એટલે અગ્નિ મજબૂત રહેશે. અને બીજું ધ્યાન એ કરે છે કે એ વ્યક્તિના ગુણ જોવા, પ્રીવિયસ ફેઝમાં એ વ્યક્તિએ જે સારા ડીડ્સ કર્યા છે, આપણી સાથે સારું વલણ અપનાવ્યું છે, એને યાદ કરી લેવું છે. એટલે એ વ્યક્તિ આપણાથી નકારાય નહીં, એનું માનસ સ્પર્શ આપણું ચેતનાના સ્તર યોગ્ય રાખીને થાય, એટલે એ વ્યક્તિના ગર્વની કોઈ અસર આપણા ઉપર ના આવે. એટલે બે મુખ્ય મુદ્દાઓ છે, એ વ્યક્તિના ગુણ જોવા છે અને શ્વાસના લય ઉપર એકાગ્રતા રાખવી છે. ધારો કે આપણે એ રીતના વિચારીએ કે ધ્યાન બહાર આપણાથી કોઈ વ્યક્તિનો ગર્વનું મૂલ્યાંકન થઈ ગયું તો શું કરવું? તો એના માટે આ રીતના વિચારી શકાય કે અગ્નિ તત્વને ફરી મજબૂત કરવો છે, તો એ દિવસે ખોરાકમાં ધ્યાન રાખવું છે, શક્ય ત્યાં સુધી સુપાચ્ય ખોરાક લેવો છે. સાદા ખોરાક તરીકે દાળ રોટી લઈએ, મગની દાળ અને રોટલી, કારણ કે મગનો ઉપયોગ સ્પષ્ટ રીતે આયુર્વેદમાં અતિશય એટલા માટે છે કે એની પાસે વિશદ ગુણ છે.
શાસ્ત્ર પ્રમાણે વિશદનો અર્થ થાય છે ક્લેરિટી, બધું ચોખ્ખું કરી નાખે. એટલે બુદ્ધિથી લઈ, અહંકારથી લઈ અને શરીરના દોષો સુધી શુદ્ધિનું કાર્ય મગના ગુણાત્મક ભાવથી છે. એટલે મગનું એટલું બધું મહત્વ શાસ્ત્ર કહે છે. એટલે એ જે ક્લેરિટીનો ગુણ છે એ મગનો ઉપયોગ કરી લેવો છે. મગ ભાત અથવા તો મગની દાળ અને રોટલી, અને સાંજે વઘારીને ખીચડી અથવા તો વચ્ચે ભૂખ લાગે છે તો દાળિયાનો ઉપયોગ. એટલે જે કંઈ સુપાચ્ય ખોરાક છે એ સુપાચ્ય ખોરાક લેવો છે. અગ્નિને મજબૂત કરવા માટે સવારના સૂર્યના કિરણો, કેસરી સૂર્યપ્રકાશ જોઈ લેવો છે. એ પણ અતિશય શ્રેષ્ઠ રસ્તો છે અગ્નિને મજબૂત કરવા માટે. અને ત્રીજી પરિસ્થિતિ એ છે, એ દિવસે બને ત્યાં સુધી સાયલન્ટ ઝોનમાં રહેવું છે અથવા શ્વાસના લઈને એકાગ્રતા રાખવી છે. એટલે પોતાના અગ્નિને જો મેન્ટેન કરી દઈએ તો બીજા વ્યક્તિના ગર્વનું કદાચ મૂલ્યાંકન થઈ ગયું છે તો એ પરિસ્થિતિ યોગ્ય દિશામાં સફળ થઈ જઈએ. એટલે વાતનો સારાંશ એ છે કે પોતાના ચેતનાના સ્તર ઉપર જો કાર્ય કરીએ, મેક્સિમમ ગર્વથી લઈને આત્મબોધના ફેઝમાં આપણે રહીએ, ઉત્સાહ, સહાયતા, તટસ્થતા, સ્વીકાર, પ્રેમ, શાંતિ, આનંદ અને આત્મબોધ, એ રિયલાઇઝેશનના ફેઝમાં રહેશું તો સ્થિતિ એ બનશે કે આપણા આત્મનિરીક્ષણ થકી આત્મબોધ ઊભો થશે અને પછી પ્રસન્નતા થકી સ્વાસ્થ્ય સારું રહેશે. એટલે પોતાના સ્વાસ્થ્યને સારું રાખવા માટે ચેતનાના સ્તર ઉપર જો કાર્ય કરીએ, ચેતના ધાતુને પ્રબળ રાખીએ, પોતાના ભાવાત્મક પ્રક્રિયા ઉપર ધ્યાન આપીને પોતાના ચેતનાની સ્થિતિને સતત અવલોકનમાં રાખીએ તો પરિસ્થિતિ એ બને કે પોતાનું સ્વાસ્થ્ય તો સારું રહે જ, પણ પોતાના નજીકના વાતાવરણનું પણ સ્વાસ્થ્ય યોગ્ય રહેશે.